કેમ છો મારા ગુજરાતી ભાઈઓ? તો હું પણ ગુજરાતનો છું મિત્રો. હું ગુજરાતના મહિસાગર જિલ્લાથી છું. જય જોહાર. તો મિત્રો, સ્વાગત છે ફરી તમારું આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, તમે મારા વિડીયો ક્યાંથી ક્યાંથી જુઓ છો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, આપણી ચેનલ ઉપર રોજના રોજ નવા નવા દેશી વિડીયો આવતા હોય છે. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો દોસ્તો. તો ગાઈઝ, આજનો વિડીયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે મિત્રો. અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો મિત્રો. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અત્યારે આપણે ખેતરમાં જવાનું છે મિત્રો. તો અહીંયા રસ્તો પાર કરીને પેલી બાજુ આપણું ખેતર છે. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ખેતરમાં. તો મિત્રો, અહીંયા સામે તમે જોઈ શકો છો, અહીંયા દવા છાંટવાનું કામ ચાલુ છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
ચી દવા હેલે?
ઈયળ માટે.
હે?
ઈયળ, ઈયળ.
ઈયળ પડી હતી? તા પંપ તો બરોબર વાગતો જ છે ને.
તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ ભાઈને ખબર પડી ગઈ છે કે અહીંયા વિડીયો બનાવે છે, એટલા માટે તે બોલતા નથી, ચૂપચાપ છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હજુ આપણે એમના જોડે વાતચીત કરીશું.
હા, માંડી કે પણ અહીંયા આથી ઈયળ પડી.
હે?
ઈયળ મારે. માંડી કે પણ આ હું ઈયળ હોનારા હતા.
ચો હૈયો?
એ એ 11 થાય ને, એટલે એમ જીરાનું ઈયળ હોય.
હવલી, હવલી પોનેટ ખાઈ
તેમાં છાંટવામાં આવે દવા.
ઈયળને લીધે જ વધારે એમ ને?
આમાં તો આટલી આટલી સોડી કરી.
કેટલી કેટલી?
ઓને સોહડા અમુક પોળા થઈ ગયા છે ને.
રતિલાલ?
ના. એ
ખરેખર? રોપડી કલ્ટી માં ગાંડે જ બાઈટ.
આવો સોડો જોઈએ, આવો.
એ, હા, આ દેખ ને, નાના મોટી કર્યા છે. એટલે મક્કો તો ફિટ થાય તો રાત મહેનત ઉઠાઈ એમ.
આ ચિયો મક્કો હતો?
એડવાન્ટા 751.
735 નહીં.
751. કાલે કલ્ટી લાવું હું મશીન વાળી.
પેલી.
પોનેઠો બે જાય કે ચાર આ?
કને?
પોનેઠો મક્કાન.
આટલો જ થાય, વધારે નહીં થાય.
બબે ડોડા કે તતન ડોડા?
ચાર ડોડા.
તમારે ચિયો?
દેશી મકાઈ અમારે.
દેશી મકાઈ.
ખાવા માટે.
હે?
ખાવા માટે દેશી મકાઈ અમારે.
અને મક્કો?
મક્કો તો મારા ઢોરો નથી ને લ્યા.
હા.
ઢોરો હોય તો મક્કો કરાવે.
વાત તો હશે.
મક્કો ખાવામાં ના મજા આવે.
પીળો આવે ને?
હા.
ખાવામાંથી મજા આવતી.
હેરું દેખાય કણ મારે ચોકી કે હું કમાઈને વળી રહ્યો.
હે?
બસ છેડ આપવાની હે.
હે?
છેડ આપવાની હે, બસ બલતિયા લાઈન તે ભૂકાથી નીકળી જતા તે.
હા.
દાબીની મેલ દબે ઓળા એમ કુ બબ્બે ઓળો વાળા.
તો દોસ્તો, આ રીતે આપણા ખેતરમાં કમ્પ્લીટ ઓરાઈ ગયું છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો ગાઈઝ, આ રીતે છે આપણા ખેતરનો વ્યૂ. તમે આજુબાજુનું મસ્ત મજાનો વ્યૂ છે મિત્રો, જોઈ શકો છો વિડીયોમાં. અહીંયા દવા છાંટવાનું કામ ચાલુ છે મિત્રો. તો ચાલો આપણે અહીંયા આજનું ખૂબ સરસ મજાનું વાતાવરણ છે દોસ્તો.
એટલે તો તાપ કાઢ્યો બરોબર.
અત્યારે દિવસના 4 વાગે છે. તો મિત્રો, તાપ નીકળ્યો છે, આજે વરસાદ રહી ગયો છે મિત્રો. તો તમે જોઈ શકો છો, અહીંયા ગોવિંદભાઈ બેઠા છે.
એમ કા બેહી રહ્યો ઉગાડો છે હે? શું કરે હેડો? તો હવે એમ તે આજે શું કોમ લાજી? પાછો કોમ આવતો હે એવો કચ્છાથી દો નિંદે ને કોમ આવે એમાં કોણ ખાતું હોય?
तो गाइज, यहाँ पर कुत्ता बैठा है, देख सकते हो आप वीडियो में। तो गाइज, इधर का कुछ माहौल ही अलग है दोस्तों। तो वीडियो में एंड तक बने रहना। तो गाइज, चलिए आप आगे जाते हैं। तो अपने गांव का कुछ नज़ारा ऐसा है, इस वक्त शाम के 4 बजे है। तो गाइज, इधर सड़क पे जाते हैं और आजू बाजू का जो माहौल है वो आपको दिखाते हैं। तो गाइज, आज थोड़ा थोड़ा तड़का निकला है, आप देख सकते हो वीडियो में। तो आज बारिश है वो रुक गई है। तो गाइज, वीडियो में एंड तक बने रहना।
હું શું લે? હું શું લે?
તો મિત્રો, વીડિયો में એન્ડ સુધી બન્યા રહેજો. તો ગાઈઝ, આ રીતે છે આપણા ઘરનો વ્યૂ, તમે આજુબાજુ વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો અહીંયા મસ્ત મજાનું એવું વાતાવરણ છે દોસ્તો. તો અહીંયા પાછળના ભાગમાં આપણા જે ઢોર છે એ બધેલા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો અહીંયા સરસ મજાનું વાતાવરણ છે. તો અહીંયા જોઈ શકો છો, મસ્ત મજાનો વ્યૂ છે મિત્રો. તો ગાઈઝ, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું બીજા વિડીયોમાં.